નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આસામમાં પૂર જેવી સ્થિતિ છે. રાજ્યની મુખ્ય નદીઓ ખતરાના નિશાન ઉપર વહી રહી છે. સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અનુસાર રાજ્યમાં પૂરના કારણે બાવનથી વધુ લોકોના મોત થયા છે અને ત્રીસ જિલ્લાઓમાં ચોવીસ લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. મળતી માહિતી અનુસાર અમિત શાહે પોતાના સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું હતું કે ભારે વરસાદના કારણે આસામમાં પૂર જેવી સ્થિતિ છે સર્જાઈ છે અને મેં આસામના સીએમ હેમંતા બિસ્વા સાથે વર્તમાન પરિસ્થિતિ વિશે વાત કરી છે. જો કે એનડીઆરએફ અને એસડીઆરએફ યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છે. રાહત પૂરી પાડવામાં આવી રહી છે, પીડિતોને બચાવે છે. નલબારી જિલ્લાના પૂરના કારણે પાણીથી ભરાયેલા વિસ્તારોમાં શુક્રવારે આસામમાં પૂરની સ્થિતિ ગંભીર રહી છે. લગભગ ચોવીસ કલાક લોકો પ્રભાવિત થયા છે અને મિત્રો, જણાવી દઈએ કે તમામ મોટી નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. અગાઉ શુક્રવારે આસામના મુખ્યપ્રધાન શર્માએ ત્યારે પડાવમાં તિરાડોને કારણે થયેલા નુકસાનની સમીક્ષા કરવા શહેરી નગરો સહિત ડિબ્રુગઢ જિલ્લાના અનેક પૂર પ્રભાવિત વિસ્તારની મુલાકાત લીધી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.